શ્રી સંતરામ મંદિર નડિયાદ સંચાલિત શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠના ત્રીજા વાર્ષિકોત્સવના અવસરે વિદ્યાર્થીઓ અને માતા પિતાઓ માટે વિશિષ્ટ સ્ટોરી બેંક એપનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજે કર્યું હતું. આ નવીન એપમાં ભારતીય સંસ્કૃતિ, ગીતાજી, મહાભારત, રામાયણ ઉપરાંત વાર્તા કથાઓનું નિરૂપણ કરાયું છે. આ પ્રસંગે નવી રચાયેલી સ્ટોરી થિયેટરનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે કથાઓને જીવંત બનાવવા માટેનું સર્જનાત્મક મંચ છે. આ પ્રસંગે શાળાના તમામ વિદ્યાર્થીઓએ શ્રી સંતરામ સમાધિ સ્થળ નડિયાદના મહંત શ્રી રામદાસજી મહારાજ દ્વારા લખાયેલા શ્રી મુખવાણી પુસ્તકની કથાઓ આધારિત નાટકોમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજ દેસાઈ, ગણેશદાસજી મહારાજ, નિર્ગુણદાસજી મહારાજ, સત્યદાસજી મહારાજ, તપોવનના ડાયરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા.
અમે નાના છોકરાઓને ભણાવવા માટે એક હજાર એકસો અગિયાર વાર્તાઓનો ખૂબ સુંદર સમૂહ તૈયાર કર્યો છે. આ સમૂહને અમે વાર્તા બેંક, the story bank કહીએ છીએ. આ સ્ટોરી બેંકને અમે આવતા સત્રથી મોબાઈલ એપની અંદર લઈ રહ્યા છે, જેનાથી ગમે ત્યારે ગમે તે વાર્તા આપણે એક્સેસ કરી શકીએ, પેરેન્ટ્સ પણ એમના છોકરાઓને ભણાવી શકે એના થ્રુ.
કે બાળકોને બને એટલું વાર્તાથી જેટલું જ્ઞાન અપાય એ માટેના પ્રયત્નો અમારા રહ્યા છે. પરમ પૂજ્ય રામદાસજી મહારાજની ઘણી બધી એવી ઈચ્છાઓ હોવાથી આ કાર્યને અમે એવી રીતે ધપાવ્યું છે કે જે શિક્ષકો અને બાળકોને સાથે લઈ, વાલીઓને પણ સાથે લઈને આ જે કાર્ય વધારે પડતું બાળકોમાં અમે એક સુસંસ્કાર આપી શકીએ અને વિદ્યાપીઠનું એક કાર્ય બહુ સરળતાથી અને સરસ રીતે આગળ વધે એ માટેનો એક પ્રયાસ છે.